મિત્રો, આ રીતના ટ્રેક્ટરથી પાળીઓ નાખવાનું ચાલુ હજો. પેલું ટ્રેક્ટર. એરંડામાં પાળીઓ નાખવાનું ચાલુ કર્યું છે. પાળીઓ નાખવાનું ચાલુ કર્યું છે મિત્રો. બીજા ક્ષેત્રમાં આવ્યા હવે. હજુ તો એક જ પાળી નાખી, જોઈ લો. આખા ખેતરમાં બાકી છે નાખવાની. તો મિત્રો, એડામાં પાળીઓ નાખવાનું ચાલુ હોય અને અંદર હું ચેક કરવા નીકળ્યો, કારણ કે ચોક એડા નેના હા ને તે દટાઈ ગયા. જોઈ લ્યો કેવી પાળીઓ થઈ રહી છે. તો જય જવાન જય કિસાન મિત્રો. હવે ટ્રેક્ટર હેડી જોઈ લ્યો અને એડા પણ પાળીઓ નખાઈ જઈ છે અને 6:30 વાગવા આવ્યા. જોઈ લે જેવી પાળીઓ થાય, એક નંબર પાળી થાય ને. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈ લો, આખા ખેતરમાં પાળીઓ નખાઈ જાય અને એડાના બાજુમાં વાયા છે મરચાં. જોઈ લો, આ છે અમારા મરચાં. એક બાજુ એડા અને એક બાજુ મરચાં.